હેડે જય બાબારી બોલતો જા. એટલે વન ઉતારો રો લ્યા, આ વિપ્લન ઉતારો રો લ્યા. જય બાબારી ચકા, જય બાબારી, જય બાબારી. ઉતાવળા ના હેડતા. જય બાબારી, જય બાબારી.
મારા હારે હોમ આચો મું મરી ગયા, મને ધક ધક હજી છે. ઓય ચીડે અમારે ચાર જણા ઉલાઈ નાખે તમે આવશું મારું.
જોઈને હેડવાન લ્યા રસ્તા ઉપર. ટાવરમાં વરસાદ પડી રહ્યો છે જોરદાર. શું કહો? થારથી નીકળીને દોસ્તો કોટડા પહોંચ્યા છીએ. થોડા ઘણા ભાઈઓ થાક્યા છે અને પગે થોડા થોડા ખોલ્લા પડ્યા છે, એટલે ચાલવામાં થોડી તકલીફ પડી રહી છે. બ્લોગને પૂરો માણજો. દોસ્તો અહીંયા સેવા કેમ્પ એટલા છે ને કે તમને ચાલવામાં આનંદ આવે. તાખા કરીને ગામ છે, ત્યાં કેમ્પ આવેલો છે. ત્યાં કેમ્પની અંદર એક નોટિસ કર્યું કે નાના નાના છોકરાઓ એટલી મસ્ત સેવા આપી રહ્યા છે ને કે આપને આનંદ આવે. જોઈ શકો છો આપ. ખરેખર ધન્ય છે સેવા કરવાવાળાઓને, અનહદી સેવા આપે છે. જય બાબારી. તો આટલી નાની નાની ઈજાઓ થઈ છે, ચાલવામાં થોડી તકલીફ પડી રહી છે. બાકી તો બીજી બાબા Ramdevની દયા છે અને દવાખાનું બધું મળી રહે છે, એટલે દયા છે બાબા Ramdevની. અમારા વ્લોગને પૂરો માણજો.
બીજું કોણ બાકી? હા તો લે, આપી દેજો. જય બાબારી બોલો, જય બાબારી. ચલો.
Good work. જય માતાજી દોસ્તો, નેનાવા 5 કિલોમીટર રહ્યું છે અને થોડા પગે છાલા પડ્યા છે અને અમારા પ્રતીક્ષી થોડા થાક્યા હી, વજન બહુ ઝાઝો થઈ ગયો હતો. રસ્તાની અંદર પબ્લિક જે બી સફરજન છે, કેળા છે જે આપે છે, એનો બેગ ભરાય છે એટલે ઉપાડવું પડી, કાઠું પડી જાય છે. તો એ વસ્તુ અમે નાના છોકરાઓ જે જય બાબારી બોલે છે અમને રસ્તામાં આપી દઈએ છીએ અને અમને પણ જો ભૂખ લાગે તો અમે પણ ખાઈ લઈએ છીએ. બ્લોગને માણજો, મજા આવશે. જય માતા, જય બાબારી.
છે કોણ હોય?
છે તમારા જોડે? એક છે જ મારા જોડે.
લે બે.
લે આરી બીજું. મારા પ્રતીક્ષી સેવાને બહુ માને છે એટલે એમની જોડે કંઈ પણ વસ્તુ પડી હોય આપી દે છે છોકરાઓને, ભલે એ ભૂખ્યા રહે ચાલે. થાક્યા જ નહીં ને ભાઈઓ? હા, એમ થોડા જોરમાં રોજ મજા આવે યાર એમ.
જય બાબારી.
જય બાબારી.
બાબાનું નામ લેતા લેતા ચાલીએ છીએ.
બરાબર હે. જય બાબારી બોલેલા બે બે તમે.
જય બાબારી. હા તો ચડો ચડો.
એટલે તમે તો થાકી જવાના હો. કોણ રહી ગયું કોઈ? બસ લ્યો. જય બાબારી.
દોસ્તો, નેનાવા પહોંચી ગયા છીએ અને નેનાવાની અંદર એક કેમ્પની અંદર રોકાવાની સગવડ કરી છે અને અમારો જે સંઘ છે તે પણ ત્યાં જ રોકાવાનો છે. તો ત્યાં જમવાની અને ઊંઘવા માટેની વ્યવસ્થા કરી છે. તો આજની નાઇટ ત્યાં કાઢવાના છીએ. અને થાકમાં તો પગે થોડા ફોલ્લા પડ્યા છે એટલે ચાલવામાં થોડી તકલીફ થઈ રહી છે. અને સર્કલમાં પણ થોડા થોડા ભાઈઓને થોડા થોડા ફોલ્લા અને એવું થયું છે, ચાલવામાં થોડી તકલીફ છે. એટલે દિવસનું 30થી 40 કિલોમીટર જેવું અંતર કાપીએ છીએ. બસ આટલું જ છે દોસ્તો. ત્યાં સુધી આપણે એક નવા બ્લોગ સાથે ફરી મળીશું અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરું છું. તો કાલે ફરી મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય બાબાજી. ચાલવાનો ઉત્સાહ અને રસ્તામાં સેવા લોકોની હોસલો વધારે છે.
રસ્તામાં ગામ પહોંચી ગયા છીએ. લાગે છે આપણને.
આપણને બેસ્ટ.